સુરતમાં એકસો પચાસ વર્ષ જૂના રમઝાન બજારમાં ભીડ ઉમટી. SOG અને સ્થાનિક પોલીસ ટીમ દ્વારા સતત પેટ્રોલિંગ અને મોનિટરિંગ કરવામાં આવ્યું.
રાંદેરના એકસો પચાસ વર્ષ જૂના રમજાન બજારમાં રાત્રિ દરમિયાન હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. સુરત, દક્ષિણ ગુજરાતના લોકોને ખરીદી અને ખાનપાન માટે એક અનોખી અનુભૂતિ મળતી હોય છે. સમગ્ર બજારમાં લોકોની અવરજવર વધતા કોઈપણ અસામાજિક તત્વો પ્રવૃત્તિ ન થાય એ માટે સુરત પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ પણ હાથ ધરાયું. રમજાન મહિનામાં માત્ર સ્થાનિક લોકો નહીં, પરંતુ દક્ષિણ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી પણ લોકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. રાત્રિ સમયે બજારમાં ચહલ પહલ પણ જોવા મળે છે. સુગંધી ભરી ગયેલા બજારમાં મીઠાઈઓ, ટ્રેડિશનલ કપડાં, ડિઝર્ટ અને સ્ટ્રીટ ફૂડનો લાવો પણ લોકો લૂંટતા હોય છે. ભીડ વધતા કોઈપણ અસામાજિક તત્વો અપરાધિક ગતિવિધિ ન કરી શકે એ માટે રાંદેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. બજારમાં મુકાયેલા સામાનની ચકાસણી કરવામાં આવવાની સાથે જ લોકોને ચેતવણી પણ અપાઈ કે પોતાના મોબાઈલ ફોન, કિંમતી ચીજવસ્તુઓ સાચવીને રાખે. રાંદેર વિસ્તારનું રમજાન માર્કેટ વર્ષમાં માત્ર એકવાર ભરાય છે અને જેની ખાસિયત માત્ર ખરીદી નહીં, પરંતુ ઇતિહાસ પણ ધરાવે છે. આ માર્કેટમાં માત્ર કપડાં અને ખરીદી માટે નહીં, પરંતુ સ્ટ્રીટ ફૂડ માટે પણ જાણીતું ગણાય છે. દરરોજ હજારો લોકો આવતા હોવાથી અનિચ્છનીય ઘટના ન બને માટે રાંદેર પોલીસ દ્વારા કડક સુરક્ષા ગોઠવાઈ છે. પેટ્રોલિંગ ટીમ સતત બજારમાં ફરતી રહે છે. સીસીટીવીથી ચાંપતી નજર પણ રાખવામાં આવે છે. રમઝાન બજાર માત્ર એક ખરીદીની જગ્યા નથી, પરંતુ દક્ષિણ ગુજરાતની સંસ્કૃતિ, ભાઈચારાની એક ઝલક છે. સુરત માટે પરંપરાગત બજાર માત્ર વેપાર માટે નહીં, પરંતુ સમગ્ર સમાજને એક કરતા તહેવારની યાદ અપાવતું પ્લેટફોર્મ બની ગયું છે.